Dhoran three project પ્રવૃત્તિ નંબર અગિયાર, મારી રસોઈ, તેના વિશે લખવાનું છે. અહીંયા ક્રમ જે છે એ ઘણા બધા આપેલા છે, ચૌદ જેટલા ક્રમમાં તમે લખી શકો છો. હાલ તમે દસ લખેલા છે, તમે એ સિવાયનું પણ લખી શકો છો. સૌથી પહેલાં તો વાનગીનું નામ, રોટલી કે રોટલા. રોટલી શેમાંથી બને છે અને કોણ બનાવે છે? રોટલી છે તે ઘઉંના લોટમાંથી અને રોટલા બાજરાના લોટમાંથી બનતા હોય છે. તમારા ઘરમાં કેવો લાગે છે તેનો સ્વાદ અને ખરેખર વાનગીનો સ્વાદ કેવો હોય છે? સ્વાદ જે છે તે મજેદાર છે અને વાનગીનો સ્વાદ પણ સ્વાદિષ્ટ છે. ત્યાર પછી ખીચડી, તે ચોખા અને મગની દાળમાંથી બને છે, તે સ્વાદિષ્ટ છે. સુખડી ઘી, ગોળ અને ઘઉંના લોટમાંથી બને છે, તેનો સ્વાદ ગળ્યો છે. પૂરી, તે ઘઉંનો લોટ અને મસાલા, એમાં મરી મસાલા નાખીને બનાવીએ છીએ, થોડી તીખી થાય છે પણ સ્વાદિષ્ટ હોય છે. ઢોસા, તો કે ઢોસા જે છે તે ચોખા અને અડદની દાળમાંથી બને છે, કરકરી કરકરો હોય થોડું અને સ્વાદિષ્ટ હોય છે. ખીર છે એ ચોખા, દૂધ, ખાંડ અને એલચીમાંથી બને છે, તેનો સ્વાદ ગળ્યો હોય છે. લાપસી છે ગોળ, ઘી અને ઘઉંના કરકરા લોટમાંથી બને છે, તેનો સ્વાદ પણ ગળ્યો હોય છે. ત્યાર પછી ખમણ, ચણાનો લોટ અને વિવિધ મરી મસાલા નાખીને બનાવીએ છીએ. છોલે ચણા, એમાં ચણા અને મરી મસાલા અને મઠ્ઠો દહીં, ખાંડ અને ડ્રાયફ્રૂટ્સથી બને છે, તે ખાટો મીઠો અને સ્વાદિષ્ટ હોય છે. આ ઉપરાંત મેં અહીંયા ચાર બ્લેન્ક્સ આપેલી છે, એ ખાલી રાખી છે. તમને જે કંઈ બી ભાવતી વાનગી હોય તે તમે લખી શકો છો. ઉપરના કોષ્ટકમાં તમને કઈ વધુ ભાવતી વાનગી છે તે તમારે ટૂંકમાં લખવાની છે. મને લાપસી સૌથી વધારે ભાવે છે તો મેં એના વિશે લખેલું છે. તમે તમને ગમતી વાનગી લખી શકો છો. તમારા ઘરે શેનાથી રસોઈ બને છે? ગેસ, સ્ટવ કે ચૂલો? અમારા ઘરમાં રસોઈ કરવા માટે ગેસ એટલે કે સ્ટવ વાપરવામાં આવે છે. તમારી પ્રિય વાનગી બને ત્યારે તમારા મિત્રને તમારા ઘરે જમવા માટે બોલાવો અને જ્યારે જ્યારે બોલાવેલા છે તેની તારીખ નોંધો. મેં તારીખ લખેલી છે, તમે પણ તમારી રીતે તારીખ લખી શકો છો. તમારા ઘરની આસપાસ કોઈ વ્યક્તિ ભૂખ્યું રહે છે ત્યારે તમે શું કરો છો? આનો જવાબ તમારી જાતે લખવાનો છે બાળકો. તમારા ધ્યાને આવેલા ભૂખ્યા વ્યક્તિ માટે તમારા દ્વારા શું પ્રયાસ કરવામાં આવ્યો તેનો જવાબ પણ તમારે જાતે લખવાનો છે. મારા ઘરે જે કોઈ આવેલું હતું ને મેં જે પ્રયાસ કરેલો છે મેં લખેલો છે, બાકીનો તમારે જવાબ તમારી જાતે આપવાનો છે. Thank you friends.